જય હિન્દ મારા કાકીના યોદ્ધાઓને, કેમ છો? મજામાં ને? હવે આ બુક બાબતે બધાનો બહુ જ મેસેજ છે. આપણે આ બુક બનાવી છે નાનો પાયો, છથી માંડી દસમા ધોરણનો. હવે એમાં ઘણા બુકો લઈ લીધી છે અને પછી હવે એમ કે છે કે અરુણભાઈ, અમારે જે પાઠ્યપુસ્તક વાંચવા કે આ બુક રિવિઝન કરવી? તો મારું એક મંતવ્ય એવું છે કે તમે આ બુકથી રિવિઝન કરો, કેમ કે તમે પાઠ્યપુસ્તક એકાદી બે વાર વાંચ્યા હોય તો પછી આ પાઠ્યપુસ્તક પાછી વાંચવાની જરૂર નથી. કેમ કે બનતા સુધી અમે પ્રયત્ન કર્યો છે છથી માંડી દસમા ધોરણનો, બનતા સુધી આપણે કોન્સ્ટેબલનું લેવલનું બધું મેં આમાં નોટ કર્યું છે. અને અત્યારે ટાઈમ આપણે હાવ ઓછો છે, અને બાકી પાઠ્યપુસ્તક તો વાંચવા જ જોઈએ, પણ ટાઈમ એટલો બધો છે ને, અને સાડા સાતસો પેજ થાય. છથી માંડી દસ સુધીના કરો ને સાડા સાતસો પેજ જેવું થઈ જાય. એની કરતાં બસો પિસ્તાલીસ જેવી છે. આ તમે એકથી દોઢ દિવસ જેવું થાય અને તમારે કમ્પ્લીટ આખું રિવિઝન થઈ જાય. અને બીજી વાત એ કરું, જેને આ બુક લઈ લીધી છે જેને આ બુક લઈ લીધી છે એને એક બેના સવાલ હતા જિલ્લા બાબતે, તો એક જિલ્લાની પીડીએફ આપણે દેવાની છે તમને ફ્રીમાં. તમને જે લિંક નાખી છે, તમે આ બુક પરચેજ કરી છે ને, એટલે તમને વોટ્સએપમાં એક લિંક આવી છે. એ લિંક તમે ખોલશો ને એટલે એમાં જિલ્લાની પીડીએફ તમને આવી ગઈ છે. આ જિલ્લાની બુક મેં જ બનાવી છે, નવ્વાણું પેજની છે, ચોત્રીસ જિલ્લાની બેઝિક માહિતી અને આપણે જે અઠ્યાવીસ રાજ્યો છે એની બેઝિક માહિતી મેં નોટ આમાં કરેલી છે. ટૂંકમાં બનતા હું એવો પ્રયાસ કર્યો છે કે તમારો જિલ્લાનો પેલો કાંઈ ક્વેશ્ચન આવે એ આની બહાર ન જાઓ, એ રીતના મેં વ્યવસ્થિત નોટ કર્યું છે. કેમ કે આ રિવિઝન માટે બહુ બેસ્ટ ઓપ્શન છે, સમજાણું? કેમ કે રિવિઝન તમારું ફટાફટ થઈ જશે. તમારા ત્રણસો ચારસો પેજની જે જિલ્લાની બુક હશે ને એ અત્યારે રિવિઝન એમાં ફટાફટ નહીં થાય, પણ આમાં ફટાકથી થઈ જશે. તો તમારે જેને આ પીડીએફ નથી, ટૂંકમાં બુક નથી લીધી, જેને લેવાની ગણતરી છે, તો હેઠળ દેખાયની વોટ્સએપ નંબર આપણો છે અને ક્યુઆર દેખાય, એમાં નવ્વાણું રૂપિયાની પ્રાઇસ છે. તમે આ બુક પરચેજ કરશો તો તમને આની પીડીએફ અંદર ફ્રીમાં મળી જશે. તો વોટ્સએપમાં મેસેજ કરજો તો તમારે એની પીડીએફ જોઈતી હોય તો.